મહેસાણામાં કોરોના ગાઈડલાઈનના ધજાગરા ઉડ્યા છે. વિસનગરના વલમ ગામે લગ્નના વરઘોડામાં મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા. ગાઈડલાઈન મુજબ સો લોકો સાથે લગ્ન પ્રસંગની મંજૂરી છે. લગ્નમાં મોટી સંખ્યામાં લોકો નાચતા નજરે પડી રહ્યા છે. વરઘોડામાં કાજલ મહેરિયાના સૂર સાથે લોકો નાચતા જોવા મળ્યા છે. મોટાભાગના લોકો માસ્ક વગર છે, આપ જોઈ શકો છો. કાજલ મહેરિયાએ પોતાના સોશિયલ એકાઉન્ટમાં વરઘોડાનો વીડિયો લાઈવ કર્યો. કોરોનાની મહામારીમાં લાલબત્તી સમાન ઘટના છે. કોરોના ગાઈડલાઈનનું પાલન કરવા જિલ્લા વહીવટીતંત્ર પણ નિષ્ફળ નીવડ્યું છે. હવે આપ જુઓ કે ગુજરાતના જે કલાકારો છે, મોટા મોટા કલાકારો છે, એ ભૂલી જાય છે કે તે કોરોના કાળમાં પ્રકારના પ્રસંગો કરી રહ્યા છે. આપણે કિંજલ દવેને જોયા છે, આપણે ગીતા રબારીને જોયા છે અને હવે આપણે એક મોટા સિંગર કિંજલ મહેરિયા, આપ જોઈ શકો છો કે આ પરિસ્થિતિમાં કાજલ મહેરિયા આપ જોઈ શકો છો. તો મોટા મોટા કલાકારો ભૂલી જાય છે કે તે ગીત જ્યારે ગાવા જાય છે, કારણ કે આઈડલ છે, લોકોના આદર્શ છે અને આવી પરિસ્થિતિમાં વચ્ચે એ આ પ્રકારની ભૂલ કરશે કયા અંશે વ્યાજબી છે? તેજસ તમારી સાથે જોડે. તેજસ, આ જે વિડીયો છે ક્યાંનો છે અને આ પ્રકારની ભૂલ કેટલી મોંઘી પડી શકે છે?
બિલકુલ જરાક મહેસાણામાં કોરોનાના ગાઈડલાઈનના ધજાગરા ઉડાડતો વિડીયો સામે આવ્યો છે. સિંગર જે કાજલ મહેરિયા છે પોતાના સોશિયલ એકાઉન્ટમાં એક વિડીયો લાઈવ કર્યો હતો, તેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે વિસનગરના જે વલમ ગામ છે ત્યાં આગળ એક લગ્ન પ્રસંગમાં તેનો જે પ્રોગ્રામ હતો અને લગ્ન પ્રસંગમાં ખાસ કરીને જો વાત કરીએ તો ગાઈડલાઈન મુજબ સો લોકોની સાથે જે છે તે લગ્ન પ્રસંગ યોજવાની મંજૂરી આપવામાં આવી છે, પરંતુ બસો લોકોથી વધારે અંદાજે લોકો જે છે તે નાચતા જોવા મળી રહ્યા છે. કોઈ પણ પ્રકારનો કોઈ વ્યક્તિએ માસ્ક પણ નથી પહેર્યું અને સોશિયલ ડિસ્ટન્સિંગનું પણ પાલન નથી જળવાઈ રહ્યું, તે સ્પષ્ટપણે વિડીયોમાં જોઈ શકાય છે. એટલે કહી શકાય કે જ્યાં મોટાભાગના લોકો માસ્ક વગર જોવા મળ્યા હતા અને કોરોનાની ગાઈડલાઈનના જે ધજાગરા ઉડતા સ્પષ્ટપણે જોઈ શકાય છે. અને આ સમગ્ર ઘટનાનો વિડીયો જે છે તે કાજલ મહેરિયાએ પોતાના એકાઉન્ટમાં જે તે લાઈવ કર્યો હતો. અને કોરોનામાં જે કોરોનાની જે વધતી જે મહામારી વચ્ચે આ ઘટના ચોક્કસથી લાલબત્તી સમાન કહી શકાય. મહેસાણા જિલ્લામાં દિન પ્રતિદિન કોરોનાના કેસનો આંક પણ જે છે તે ઝડપ વધી રહ્યો છે, ત્યારે આ પ્રકારની ઘટના ચોક્કસથી લાલબત્તી સમાન કહી શકાય. અને મહેસાણા જિલ્લા વહીવટીતંત્ર કોઈ પણ પ્રકારનું જે ગાઈડલાઈનનું પાલન કરવામાં હાલમાં નિષ્ફળ નીવડી રહ્યું હતું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે.
બિલકુલ બિલકુલ તેજસ, આભાર. તો આપ જોઈ શકો છો દ્રશ્યોમાં લગ્ન છે, મજા છે, બરોબર છે, પરંતુ નેતાઓ તો ભૂલ કરે છે, પરંતુ આપણા કલાકારોએ પણ ભૂલ કરી છે. પોતે વિડીયોમાં સામે આવ્યા છે, આદર્શ બન્યા પોતે, અને તેઓ સતત કહેતા રહ્યા છે સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવો, માસ્ક પહેરો. એમના વિડીયો પણ આવ્યા, એમને બ્રાન્ડ એમ્બેસેડર પણ બનાવાયા છે, પરંતુ એ જ કલાકારો, એ જ સિંગરો આ પ્રકારની ભૂલ કરી રહ્યા છે.